અંકલેશ્વરમાં ગૌરી વ્રત અને જયા પાર્વતી વ્રતનો ભક્તિભાવપૂર્વક પ્રારંભ થશે. શુક્રવારના રોજથી શરૂ થતા ગૌરી વ્રત માટે બજારમાં હવે તૈયાર જ્વારા મળી રહ્યા છે. ગૌરી વ્રતમાં બાળાઓ 5 દિવસ સુધી જ્વાળાની પૂજા કરતી હોવાથી હવે બજારમાં રેડીમેડ જ્વારાની ટોપલીઓનું ભારે વેચાણ થઈ રહ્યું છે. જયા પાર્વતી વ્રત એ શિવ પાર્વતીની પૂજા અર્ચનાનું વ્રત છે. ગૌરી વ્રત 5 દિવસ ચાલે છે. આ 5 દિવસ ગૌરી વ્રત કરતી કુંવારીઓ વ્રતના 5 દિવસ અગાઉ 7 પ્રકારના ધાન્યમાં ઘઉં, જવ, તલ, મગ, તુવેર, ચોળા, ડાંગરનું વાસના છાબડામાં માટી અને ખાતર નાખી જ્વારા વાવવામાં આવે છે. તેમાં રોજ જળનું સિંચન કરાતું હોય છે. વાવેતર કરી જ્વારાઓ ઉગાડવામાં આવે છે. હાલમાં પણ જવારા ઉગાડવાની પરંપરા જાળવી રાખી છે. ત્યારે શહેરી વિસ્તારમાં હવે રેડીમેડ જ્વાળાની છાબડીઓ સહેલાઈથી મળી રહી છે. ત્યારે શુક્રવારના રોજથી શરૂ થતા ગૌરી વ્રત નિમિત્તે અંકલેશ્વરની બજારોમાં તૈયાર જ્વારાનું વેચાણ થતાં કુંવારીઓ જ્વારાની છાબડીઓ લેવા ઉમટી પડી હતી. હાલમાં અંકલેશ્વરની બજારોમાં તૈયાર જ્વારા 80 રૂપિયાથી લઈ 100 રૂપિયા સુધીમાં વેચાઈ રહ્યા છે. ખાસ કરીને ગૌરી વ્રતમાં જ્વારા જ સ્વયં માતા પાર્વતીનું પ્રતીક મનાય છે, એટલે કુંવારીઓ ભગવાન શિવજી સાથે જ્વારાની પૂજા કરે છે. ત્યારે આવતીકાલથી શરૂ થતા ગૌરી વ્રત નિમિત્તે કુંવારિકાઓ પરિવારજનો સાથે તૈયાર જ્વારાની ખરીદી કરવા ઉમટી પડી હતી.
મારું નામ કાજલબેન છે. હું મારી છોકરી માટે ટોપલી લેવા માટે આવી છું. પહેલાં અમે ઘરે વાવતા હતા, પણ હવે બિયારણ પ્રમાણે અમે તૈયાર ટોપલી લેતા છે. પણ આ ટોપલી સરસ આવે છે ને અમે લઈ ગયા છે અહીંયાથી.
અને
ને કાલથી ગૌરી વ્રત ચાલુ થાય છે.
કેટલા દિવસ પૂજા કરશો?
5 દિવસ અમે એની પૂજા કરીએ છીએ ને અમે આ ટોપલી ગમે છે ને અમે અહીંયાથી જ લઈ ગયા છીએ આ ટોપલી.
મારું નામ રમીલાબેન છે. મેં રોટી ટોકી પર ગલ્લા પર ગોળમાં વેચું છું. આજે 2-5 વર્ષથી વેચું છું અને 5 દિવસ ગોળમાના 5 દિવસ હોય તે પછી તે પહેલાં હું નાખી દઉં છું અને 70 રૂપિયામાં, 50 રૂપિયામાં એમ ગોળમાં વેચું છું.
આમાં શું શું નાખો છો?
છેલ્લે 100. એમાં 7 ધાન આવે, તલ આવે, મગ આવે, ઘઉં આવે, પેલું
સૌ.
જવ આવે અને બીજું કે ડાંગર આવે, અંદર વાલ આવે અને તુવેર પણ આવે. અને તલ હે?
એમાં શું શામાં વાવો છો તમે? શામાં?
અને સાન, અને એમાં સાન માટી બધું ચારવું પડે અને ટોપલી ભરીને પાછી એને ઉપર 7 ધાન નાખવા પડે અને પછી પાણી છાંટવું પડે અંદર ધીમે ધીમે.
આ વખતે વેચાણ કેવું છે આ ટોપલીનું?
વેચાણ આ વખતે સારું.
Pintu Modi, Jansakshi news, Ankleshwar.